નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, 9મો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. આજની ધાણાની આવક વિશેની વાત કરીને તો મિત્રો, ધાણાની આવક 7000 ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે. અને ધાણાની હરાજીની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 8માં હરાજીનું કામકાજ 44 બિલોરથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણશી કેવા રહી છે આજના બજાર ભાવ અને ધાણા વિશે તેજી મંદીની વિશે વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે હાલ અત્યારે, ને બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તો ચાલો હરાજી ચાલુ હોય તો રૂબરૂ જ કેવા માલના કેવા બજાર ભાવ થાય રૂબરૂ હરાજીમાં જઈને જાણશી. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નંબર શું કરવું?
4 નંબર. 1481 રૂપિયાનો ભાવ છે. 1481 રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો ક્વોલિટી સારી ક્વોલિટી 1481 રૂપિયામાં વેચાણું છે. 1481 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. 1451 રૂપિયાનો ભાવ છે. 1451 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો માલ સારી ક્વોલિટીનો કલરવાળો માલ છે. 1451 રૂપિયાનો ભાવ છે આ માલ. 1416 રૂપિયામાં વેચાણ છે. ઈગલ છે કલરમાં 1416 રૂપિયા. ઈગલ કલરમાં 1416માં વેચાણ છે. આ ક્વોલિટી ઈગલ કલરમાં માલ છે. 1446 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 1446 રૂપિયામાં વેચાણો છે. અને ક્વોલિટી તમે જોશો સારી ક્વોલિટી ધાણાની છે. 1446 રૂપિયાનો ભાવ થયો. આમાં અમુક દાણા ઈગલમાંય દેખાઈ રહી છે, અમુક દાણા કલરમાં દેખાય, બંને કલર મિક્સમાં જોવા મળી રહ્યો છે એની અંદરમાં. 1151 રૂપિયાનો ભાવ છે. તે ડંખવાળો માલ છે, સડેલો માલ છે, ડંખવાળો એકદમ કલરમાં ઈગલ છે અને અંદર ડંખે જોવા મળી રહ્યો છે. 1151 રૂપિયાનો ભાવ છે, સડેલો માલ. 1451 રૂપિયાનો ભાવ છે આ માલના. 1451 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે. 1451 રૂપિયામાં વેચાણી છે.
1331 રૂપિયાનો ભાવ છે. 1331 રૂપિયાનો ભાવ છે. એમાં ડંખવાળો માલ છે મિત્રો. 1331 રૂપિયાનો ભાવ છે. 1331 રૂપિયાનો ભાવ છે. ડંખ પડી ગયો છે આની અંદરમાં. 1331.